નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું એલપીજી સિલિન્ડર ધારકો માટે ખુશખબર, સરકારી કર્મચારીઓનો પગાર વધશે, એ સાથે સરકારી કર્મચારીની ભરતી બઢતીના નિયમોમાં ફેરફાર, ત્યારબાદ 6000 નહીં, ખેડૂતોના ખાતામાં આવશે પૂરા 8000, આધાર કાર્ડનો નવો નિયમ, એ સાથે હવે નકલી ખેડૂત બનવાનું કૌભાંડ ખુલ્યું. તો આ દરેક સમાચાર જાણીએ પહેલા Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને 300 રૂપિયાની સબસિડી મળવાનું ચાલુ રહેશે. આ સબસિડી આગામી 9 મહિના માટે ઉપલબ્ધ રહેશે. તમને જણાવી દઈએ કે દેશની રાજધાની દિલ્હીમાં સામાન્ય ગ્રાહકોને 803 રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળી રહ્યો છે. તે જ સમયે ઉજ્જવલા લાભાર્થીઓને 300 રૂપિયાના ડિસ્કાઉન્ટ બાદ 503 રૂપિયામાં સિલિન્ડર મળી રહ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર છે. ટૂંક જ સમયમાં કેન્દ્ર સરકાર કર્મચારીઓને મોટી ભેટ આપી શકે છે. સરકાર આઠમા પગાર પંચની રચના કરવાની યોજના બનાવી રહી છે. આ સિવાય સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો કરી શકે છે. મોંઘવારી ભથ્થામાં કુલ 4 ટકાનો વધારો થશે, જે બાદ પગારમાં બમ્પર વધારો થશે. લગભગ 1 કરોડ કર્મચારીઓ અને પેન્શનરોને આનો ફાયદો થશે. જૂનના અંતમાં અથવા જુલાઈના પ્રથમ સપ્તાહમાં તેની જાહેરાત કરવી શક્ય માનવામાં આવે છે. જો કે હજુ સુધી સરકારે સત્તાવાર રીતે કાંઈ કહ્યું નથી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો 80% સીધી ભરતીથી અને 20% બઢતીથી જગ્યાઓ ભરવા માટેનું અર્થઘટન કરવામાં આવતું હતું, જે હવે નવા પરિપત્રમાં 20% યોગ્ય લાયકાતવાળા કર્મચારી મળે તો તેને બઢતી આપવી અને જો યોગ્ય કર્મચારી બઢતી માટે ન મળે તો તે જગ્યા પણ સીધી ભરતીથી ભરવાનો નિર્ણય કર્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ખેડૂત કલ્યાણ માટે 100 દિવસના એજન્ડા સાથે પૂરી તાકાતથી કામ કરવામાં વ્યસ્ત મોદી 3.0 સરકાર ખેડૂતોને આપવામાં આવતી પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં વધારો કરવાની તૈયારીમાં છે. અર્થશાસ્ત્રીઓ અને ઘણા આર્થિક મહાસંઘોએ નાણાં મંત્રાલયને સૂચનો મોકલ્યા છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પીએમ કિસાન ફંડમાં 2000 રૂપિયાનો વધારો કરવામાં આવે. રકમ વધારવાથી કેન્દ્રને લગભગ 20,000 કરોડ રૂપિયાના વધારાના ખર્ચનો બોજ ઉઠાવવો પડશે. તમને જણાવી દઈએ કે કેટલાક રાજ્યોએ પહેલેથી જ ફંડની રકમ વધારી દીધી છે. જો કે વધેલી રકમ રાજ્યો પોતે ઉઠાવી રહ્યા છે, પરંતુ જો કેન્દ્ર સરકાર ફંડની રકમ વધારવાનો નિર્ણય કરે છે તો રાજ્યો પરનો નાણાકીય બોજ ચોક્કસપણે ઘટશે અને સમગ્ર દેશમાં ખેડૂતોને વધેલી રકમનો લાભ મળી શકશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો 53મી બેઠકમાં પહેલીવાર આધાર કાર્ડ સંબંધિત નવો નિયમ આવવા જઈ રહ્યો છે. સૂત્રોનું કહેવું છે કે નવા રજિસ્ટ્રેશન માટે આધાર બાયોમેટ્રિકને જરૂરી કરી શકાય છે. આ પૂરા દેશમાં લાગુ કરવાની તૈયારી છે. નાણામંત્રી નિર્મલા સીતારામનની અધ્યક્ષતામાં થનારી જીએસટી કાઉન્સિલની બેઠકમાં જીએસટી રજિસ્ટ્રેશન માટે આધાર બાયોમેટ્રિક પ્રમાણીકરણનો નવો નિયમ લાવવાની તૈયારી છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં નકલીની બોલબાલા છે. હવે સાવલી તાલુકામાં નકલી ખેડૂત બનવાનું કૌભાંડ સામે આવ્યું છે. સાવલીના સામંતપુરા અને મુવાલ ગામની જમીનના મૂળ માલિકોના ખોટા મરણ દાખલા અને પેઢીના નામ બનાવી નવા નામ દાખલ કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. આ અંગે એક નાયબ મામલદાર અને એક મહિલા તલાટી સહિત કુલ 16 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. ગુજરાતમાં વધતા જતા નકલીના ખેલ અંગે તમારું શું માનવું છે એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.